હાલો ભાઈ, મમરા ભરવાના ચાલુ હવે. હાલો લઈ લે. હાલો, ખાલી બે જણા છે, ખાલી કેરી તોડવા છેડા, બીજું કાંઈ છે નહીં. આવું છે ફેમિલી, આ આવીને કેરી ન તોડાય, પાંચસો પાંચસો ને એડે જો ફેમિલી.
તોડે હી બે.
આ જો જાળી તોડીને એને બહાર આવવું છે, બિચારો મૂંઝાણો અંદર જો, પણ એને કાઢે કોણ? આવું છે બધું ભાઈ. હાલો ફેમિલી, કામ સો બધા છો કે મજામાં છો ને? આપણે મજામાં છે ને. આજના અમારા પાછા નવા બ્લોગમાં આપનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે ને. તો ચાલો આપણે જોડે જઈએ ગઈકાલવાળા બ્લોગમાં, પ્રાણી સંગ્રહાલયમાં અધૂરું હતું ત્યાંથી પાછા જોડા જઈએ. તો ચાલો મારી સાથે તમે બધા. ફેમિલી પીસ કર્યું ચાલુ હો બધું તોડી તોડીને. છોકરાનું તો બાનું હો, એમ શરૂ કરી દીધું ધીમે ધીમે. ફેમિલી જ્યારે આપણો લંચનો ટાઈમ પૂરો થઈ ગયો છે, નાસ્તા પાણી, તો પાછા આગળ વધીએ ધીમે ધીમે. ફેમિલી આયા તો જો મગરા પાણીમાં નાય છો, નાય નાય કરે પાણીમાં જો. એક બે ત્રણ ચાર છે, બે બછડા છે, બે મોટા. હાલો હાલે આગળ આવો પાછા. લે ફેમિલી આયા તો જો મોઢું ફાડીને બેઠી છે આ. જો મોઢું કેમ ફાડીને બેઠી ઢીંગો?
આઈ રહ્યો જો અસલી જો અસલી અંદર છે.
જીવે છે ઈ, મોઢું ફાડીને બેઠી જોઈ
એ મોટો થઈને છે. પેલો અસલી.
કેમ મોઢું કરે કેતો, આમ મોઢું કરે હો પાછું જોજો. હાલ થોડા હાલીએ આગળ હવે. ફેમિલી અહીંયા તો શાહ મૃગ છે જો. આવો પડકે આવો બિચારો ભૂચા લાલશે લાલશે બહાર આવે એને પવરે. ફેમિલી આયા તો બગલા છે જો. ફેમિલી આયા જો કાંઈક નવીન પ્રકારના બગલા છે જો, મોટા મોટા. એક દેશી બગલો છે આવો જો, ખેતરમાં રખડતો એ એ કંઈક ખાય છે સાસમાં, પણ એ સાસી કંઈક અલગ છે હો. ઓલા ચાર જો, ચાર કેવા પીડા છે.
એક એક જો દેખાય.
અને પાખું વીખી નાખ્યું. આ લે લે.
હા હા હા
ઓ લો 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 કાઢો.
હાથ સેટા રાખતો હોય તો.
આ તો જો સાસ મારે છે હો ફેમિલી બહાર જો,
હા,
હેવી સાસ વાળો બગલો છે આ તો.
તો હાથ સેટા રાખજો.
આંગળી નહીં રાખો એની. ઈ
ફેમિલી આયા છે હિપ્પો, પણ નાય નાય કરે જો,
દાદા અહીંયા
ડૂબકી મારેલી છે પાણીમાં જો એને.
જો ઉપર.
હવે જો બહાર આવો, મોઢું કાઢ્યું જો બહાર.
એનું નાક જો ઉપર છે. ફટાફટ બાંધી હિપો
એટલે એના કાન જો કેવા છે ઝીણા ઝીણા.
કીધું તું ને મેં તને હિપો પોટેમસ
ના નો દેખાય બટા તને.
ફેમિલી આયા જો રોજડા છે હો, રોજડા રોજડા કેતા
ઘોડા જેવું લાગે. સુડા.
જો ખાવાની લાલચ છે બિચારું.
શીંગડું મારશે ને એમને.
એવું હું કામ નાખે ભાઈ. હરણિયા હો જો, હમ કેવા હારા છે, બાવ છે. નાનું બસું જો આમાં બેઠું જો. હમ હવે શિંગડા વાળું સાબર જો.
બિચારા હામું જોઈને આમ જો ખા.
હાલો આગળ લઈ જઈએ. ફેમિલી આયા જો શિંગડા વાળા છે જો. આમાં કંઈક છે શિંગડા વાળું જો, નાની નાની શિંગડીઓ છે એની. લઈ લીધો, એ ન ખાય સૌ શિંગડું. ફેમિલી આયા જો નાના, એક નાનું છે બચ્ચું, બે મોટા છે જો. એટલે ક્યાં
અમે જો બે ખિસકોલી જો બેઠું.
આ
હા
જો અહીંયા બેઠું બે ચાર સામે રે.
એક જોન ખુરશી પાસે બેઠું છે.
ન્યા ગયું જો તો ખોટે ખોટું ત્યાં નાખે છે.
ખિસકોલી જો
ફેમિલી આયા જો ઓલા શિંગડાવાળા બતાવ્યા છે ને તમને, આવો નજીકથી બતાવ્યો જો. જો એટલે ખાઈ જાય. હા ઢીંગોનો ગાલ ફેરી ત્યાં પગી ગયો.
નકર ગાય છે એક વાર ભાગ્યો ને
ઘા કરીમાં બધે એમ નો બધે ખાવા આવે. હવે જો આ જો સફેદ હરણિયા છે, સફેદ હરણ.
હા ઘરમાં એ નો આવે હે દીકા, હું કહીશ તને અત્યારે મૂકી દે.
ઓલું તો સામે જોય છે.
આયા જો કાચબા છે
પાણી નથી બિચારો ના આવે.
જો, આખી ફેમિલી સતની નીચે હતી હો.
અડધા બહાર છે જો.
અમુક બહાર સણે છે. એટલે આયા જો મોટો હેવી બગલો. આનું નામ તો આપણને ખબર નથી, તમે કમેન્ટ કરીને કહેજો નામ શું છે આનું એમ.
હા હે.
જો અહીંયા હોય તે છે આ બાજુ રો એટલે હેવી છે હો. આમરૂખ છે જો.
આ બે આવું છે હવે.
આ જો હરણિયાના બછડા હો, નાના નાના જો. તમે આ જો આવ નજીક છે શિંગડા વાળો હરણ જો.
આ બાજુ છે, સાદા છે એ બાજુ.
આલે આલે
પોપટનું ઘર છે જો ફેમિલી, જો
આલે આલે.
ફેમિલી આમાં જો મેઘ ધનુષી પોપટ જો અંદર. હા જો પોપટડા તો અહીંયા છે મસ્તીના જો, હારા જો.
એના બે જતા કો એના બે.
ના ફેમિલી અહીંયા બેઠો જો, જો અહીંયા બેઠો જો. એક હલે છે ને એક ત્યાં ઊભો છે. હે
ધોળો મોરલો
શેઠાણી જોવા નહીં જવું? હે શેઠાણી જોવા તારી જેવી
શું છે ન્યા?
શેઠાણી, શેઠાણી હો કાઠિયાવાડી ભાષામાં.
ભારતીય શાહુડી.
જો સફેદ મોરો
દીપક ડોકમાં
પકડ ને. ના ના ફેમિલી આ જો કલરિંગી પોપટ હો,
રંગબેરંગી પોપટ,
લાલ પીળો ને એવો છે સાહેબ.
લાલ, લીલો, વાદળી ને સિકંદર.
મીઠું
મીઠું મીઠું
દેશી પોપટ હો, દેશી
મીઠું એ મીઠું
કાકા કૌવા હો. આ જો
તોડે હી બે.
ફેમિલી આ જો જાળી તોડીને એને બહાર આવવું છે બિચારો મૂંઝાણો અંદર જો, પણ એને કાઢે કોણ? આવું છે બધું ભાઈ. હાલો ભાઈ મમરા ભરવાના ચાલુ હવે. હાલો લઈ લે. હાલો ખાલી બે જણા છે, ખાલી કેરી તોડવા છેડા, બીજું કાંઈ છે નહીં.
આવું છે ફેમિલી, આ આવીને કેરી ન તોડાય, પાંચસો પાંચસો ની એડે જો પાંચસો ની એક કેરી, આ કિલો કેરી લીધો તો કેટલાની થાય જોયું ને ફેમિલી. અહીં થઈ ગયું છે પ્રાણી સંગ્રહાલયનું એન્ડિંગ, ટોયલેટ બ્લોક આવી ગયો છે. આ બાજુ જો બેસવાની જગ્યા છે, બસ બધું પબ્લિક બહાર નીકળી રહ્યું છે. જો હાલો ઘડીક પોરો ખાઈને પછી જવા દઈએ. ફેમિલી પ્રાણી સંગ્રહાલયમાં આ સુવિધા છે હો ગાડીની. હા, હાલી નોખતા હોય, વૃદ્ધ હોય તો કાંઈ વાંધો નહીં એમ, મતલબ એને પ્રાણી સંગ્રહાલય ફરી લેવાય ખરું. ફેમિલી તમે બહાર નીકળવાના હો તો અહીંયા ફોટોશૂટ ને એવું બધું કરવાનું છે બધું. જો આવું બધું છે ને, આવી દિવાલ છે બેકગ્રાઉન્ડ માટે, તો તમે ફોટોશૂટ અહીંયા કરી શકો ખરા મતલબમાં એમ. ફેમિલી તમે લોકો બહાર નીકળો તો અહીંયા જો બધી બેસવાની સારી સુવિધા છે. એની પર બાળકોનો બગીચો છે, પછી આ બાજુ બેસવાનું છે, આ બાજુ છે એટલે બાળકોને ચોપાટી જેવું, મતલબમાં તમે આવો અને બાળકો સાથે હોય તો તમારા બાળકોનું બહુ ટેન્શન નહીં, બાળકોને રમવાની મજા આવે એવું બધી છે. અમારે આ ઢીંગોળું તો ઉતાવળું થાય. હાલો તમને લઈ જવી. તો ફેમિલી આપણે અહીંથી નીકળી રહ્યા છીએ અત્યારે બહાર. તો આશા કરીએ છીએ કે આજનો અમારો આખો પ્રાણી સંગ્રહાલયનો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું બીજા બ્લોગમાં, જ્યાં સુધી મને રજા આપો.
બેલ દબાવવાનું ભૂલતા નહીં.
બોલા ઢીંગો.